ગુજરાત અને સમગ્ર દેશમાં જે રીતે સત્તા અને સંપત્તિ અને સંસાધનોનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે, મુઠ્ઠીભર લોકોના હાથમાં આજે સત્તા છે, મુઠ્ઠીભર લોકોના હાથમાં બધા જ સંસાધનો આજે કેન્દ્રિત થઈ રહ્યા છે. એના જ કારણે જે બહુમતી વર્ગ છે, ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી વર્ગ, જેને ખરેખર સત્તામાં ભાગીદારીની જરૂર છે, જેનો ખરેખર સંસાધનો જે છે એમાં હિસ્સો મળવો જરૂરી છે, બજેટમાં એના માટેની જોગવાઈ જરૂરી છે, એ આજે નહીં થવાને કારણે આ વર્ગને મોટો અન્યાય અને ભેદભાવનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ગુજરાતની બહુમતી વસ્તી છે, 52% વસ્તી ઓબીસી સમાજની છે, 60% વસ્તી એસસી સમાજ, 14% આદિવાસી સમાજ, 9% લઘુમતી સમાજ. આમ કુલ જોવા જઈએ તો એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીની 82% વસ્તી ગુજરાતમાં હોવા છતાં આજે તમે દરેક ક્ષેત્રે જુઓ તો સૌથી વધારે અન્યાય ઓબીસી સમાજને થઈ રહ્યો છે. આજે સત્તામાં પૂરતી ભાગીદારી નથી, પ્રશાસનમાં પૂરતી ભાગીદારી નથી, બજેટમાં એને પૂરતો હિસ્સો નથી મળતો. એના જ કારણે આ સમાજો આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, બધી જ રીતે આજે પછાત રહ્યા છે. આજે એને સત્તામાં, સંસાધનોમાં, પ્રશાસનમાં ભાગીદારી નહીં હોવાને કારણે દરેક રીતે એના અન્યાય અને ભેદભાવનો સામનો કરવો પડે છે. ત્યારે એના માટેની જાગૃતિ આવે, જાતિ જનગણના કરવાથી આ બધા જ સમાજની કેવી વસ્તી છે, એમની સામાજિક, આર્થિક, શૈક્ષણિક પરિસ્થિતિ શું છે, કયા વિસ્તારોનો વિકાસ થયો છે, કયા વિસ્તારો પછાત રહી ગયા છે, આ બધા જ આંકડાને ડેટા મેળવી શકાશે. અને એ આંકડાને ડેટા મળશે તો આવનારા સમયમાં બજેટનું પ્લાનિંગ, યોજનાઓનું આયોજન, નીતિઓ નિર્ધારણ કરવામાં ખૂબ ઉપયોગી થશે. એ વાતને લઈને આજે ગુજરાતમાં ઓબીસી જન અધિકાર સમિતિ એક નોન પોલિટિકલ પ્લેટફોર્મ દ્વારા Caste Census for Social Justice એ વિષય સાથે સેમિનારોનું આયોજન થઈ રહ્યું છે. અને